મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં લોકસભાની ચૂંટણીને લઈને મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ અમરેલીમાં પહોંચ્યા છે. ભરત સુતરિયા ઉમેદવાર જાહેર થયા બાદ ભાજપમાં હતો ભડકો, જ્યાં ડેમેજ કંટ્રોલ કરવા માટે ખુદ મુખ્યમંત્રી amreli પહોંચ્યા છે. અમરેલીમાં અસંતુષ્ટ નેતાઓ સાથે મુખ્યમંત્રીએ બેઠક કરી છે. મહત્વના સમાચાર કહી શકાય કે જ્યાં ભરત સુતરિયા, નારણ કાછડિયા બેઠકમાં ઉપસ્થિત રહ્યા છે. કૌશિક વેકરિયા, મહેશ કસવાળા ધારાસભ્યો સહિત નેતાઓ પણ ત્યાં ખાસ પ્રકારે હાજર રહ્યા છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કહી શકાય કે લોકસભાની ચૂંટણીને લઈને મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ અમરેલીમાં પહોંચી ચૂક્યા છે. મહત્વના સમાચાર કે જ્યાં ભરત સુતરિયા ઉમેદવાર જાહેર થયા બાદ ભાજપમાં હતો ભડકો, ડેમેજ કંટ્રોલ કરવા માટે ખુદ મુખ્યમંત્રી amreli પહોંચ્યા છે. આમ અમરેલીમાં અસંતુષ્ટ નેતાઓ સાથે મુખ્યમંત્રીએ ખાસ પ્રકારે બેઠક કરી છે. ભરત સુતરિયા, નારણ કાછડિયા બેઠકમાં ઉપસ્થિત રહ્યા છે. આમ કૌશિક વેકરિયા, મહેશ કસવાળા ધારાસભ્યો સહિત નેતાઓ પણ ત્યાં હાજર રહ્યા છે.